નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, સુરતના પલસાણામાં 1 સપ્ટેમ્બરે સાંજના સમયે સંતોષ ટેક્સટાઇલ નામની મિલમાં બોઇલરનું ડ્રમ ફાટતા ભીષણ આગ લાગી હતી. આ દુર્ઘટનામાં મિલમાં રહેલા શ્રમિકો ગંભીર રીતે દાઝ્યા હતા, જેમાં બે શ્રમિકોના મોત અને 15થી વધુ કામદારો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હતા. સમગ્ર ઘટનામાં મૃતકોની સંખ્યા વધીને 5 થઈ છે, જ્યારે ઇજાગ્રસ્ત હાલ સારવાર હેઠળ છે. મળતી માહિતી મુજબ સુરતના પલસાણામાં જોડવાની મિલમાં બોઇલરનું ડ્રમ ફાટતા દુર્ઘટના સર્જાઈ હતી. સમગ્ર ઘટના મામલે પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. જ્યારે ઘટનામાં મૃત્યુઆંક 5 થતા મૃતકોના પરિવારજનો ઉધના ખાતે ભેગા થઈને વિરોધ પ્રદર્શન કર્યું હતું, જેમાં પરિવારજનોનું કહેવું છે કે દુર્ઘટનામાં મિલના સંચાલકની ઘોર બેદરકારી જવાબદાર છે. સુરતના પલસાણામાં 1 સપ્ટેમ્બરે સંતોષ ટેક્સટાઇલ નામની મિલમાં શરૂ કામગીરી દરમિયાન બોઇલરનું ડ્રમ ફાટ્યું હતું, જેને લઈને મિલમાં ભીષણ આગ લાગી હતી. દુર્ઘટનાને પગલે સુરત મહાનગરપાલિકા, બારડોલી ફાયર વિભાગ અને 8થી 10 ફાયર ફાઇટરોની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી, જેમાં બે શ્રમિકોના મોત અને 15થી વધુ ઇજાગ્રસ્ત થયા હોવાનું સામે આવ્યું હતું.